નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં જે N M M S અને જ્ઞાન સાધના માટે આપણે કમ્બાઇન ટેસ્ટ લઈએ છીએ, એમાં ટેસ્ટ નંબર અગિયાર જે હતી કે જે તમારા એસએટી વિભાગની વિજ્ઞાન વિષયની અને પ્રકરણ કે જે તમારે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન પહેલું જ પ્રકરણ છે એના પંદર માર્કની ટેસ્ટ હતી, બરોબર? એના જવાબો તરફ આપણે નજર કરવાની છે. એ પહેલાં હજી જે બાળકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચાલો ઝડપથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આ અમારા વિડીયો જે અમે મૂકીએ છીએ એ તમને કંઈ પણ ઉપયોગી થતા હોય, જરા પણ ઉપયોગી થતા હોય તો વિડીયોને લાઇક કરજો. આપણે આનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બરોબર? તો અમને થોડીક પ્રોત્સાહન મળે, વિડીયો માત્ર લાઇક કરો, બરોબર? બીજું કે જે બાળકોને હજી ખ્યાલ નથી કે આ રીતે અમે ફ્રી ટેસ્ટ લઈએ છીએ તો તેમના સુધી અમારા વિડીયો પહોંચાડો, જેથી એ લોકો પણ આ ટેસ્ટ આપતા થાય. આપણે આનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બરોબર? ચાલો આપણે આગળ વધીએ પ્રશ્નોમાં. ચાલો અહીંયા આપણને આપેલું છે કે ભાઈ નીચેનામાંથી કોણ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે? આનો મતલબ એવો નથી કે રસોઈમાં જઈને પોતે પોતાનો ખોરાક બનાવવો, રાંધવું, બરોબર? એવો મતલબ નથી. જાતે બનાવે એટલે કે બીજા કોઈ પણ જે સૂર્યપ્રકાશની મદદથી જે પોતાનો ખોરાક બનાવે છે એની વાત કરેલી છે. તો કે નીચેનામાંથી કોણ પોતાનો ખોરાક જાતે બનાવે છે? તો કે લીલું ઘાસ છે એ માત્ર સૂર્યપ્રકાશની મદદથી પોતાનો ખોરાક બનાવી શકે છે. ચકલી, મનુષ્ય, હાથી એ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. તમને એમ થશે કે મનુષ્ય છે એ પણ પોતાનો ખોરાક જાતે બનાવી શકે, એમ નથી. જુઓ, મનુષ્યને પોતાનો ખોરાક જાતે તો બનાવી જ શકે, પણ એ ખોરાક બનાવવા માટે જે વસ્તુઓની જરૂર પડે એ વસ્તુઓ માટે તે કોઈના કોઈ પર નિર્ભર હોય છે, વનસ્પતિ અથવા તો કોઈ પ્રાણી પર એ નિર્ભર હોય છે. જ્યારે લીલું ઘાસ છે એ પોતે સૂર્યપ્રકાશની મદદથી પોતાનો ખોરાક બનાવે છે. એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે, બરોબર? ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો અહીંયા પ્રશ્ન આપણને આપેલો છે કે ભાઈ જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે તેવા પાકને ખાલી જગ્યા કહેવાય છે. વરસાદની ઋતુમાં જે પાક રોપવામાં આવે એ પાક કેવો પાક કહેવાય? તો કે ખરીફ પાક કહેવાય છે. રવિ પાક કોને કહેવાય? તો કે શિયાળામાં રોપવામાં આવે, બરોબર? ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. ચાલો આનો હજી હમણાં જ જવાબ આપ્યો, આનો જવાબ તમારે આપવાનો છે, કોમેન્ટમાં જવાબ આપો. ચાલો આ પ્રશ્નનો જવાબ આપો કોમેન્ટમાં, હજુ આપ્યો જ છે મેં, કેટલાનું ધ્યાન હતું જોઈએ આપણે. શિયાળામાં રોપવામાં આવતા પાકને ખાલી જગ્યા પાક કહેવામાં આવે છે, હજી હું તમને કહી જ રહ્યો. ચાલો આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપવાનો છે, જેટલા બાળકો જોવે છે તમારું નામ લખો અને જવાબ લખો. ચાલો આગળ વધીએ નવા પ્રશ્ન બાજુ. જે મશીન દ્વારા લણણી અને થ્રેસિંગ એક જ સાથે કરવામાં આવે તે મશીનને ખાલી જગ્યા કહે છે. તેવા મશીનને શું કહેવાય? કમ્બાઇન મશીન કહેવામાં આવે છે. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ.
નિયમિતપણે ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહેવાય છે. ખેતરમાં નિયમિતપણે પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહેવામાં આવે છે. ખેડ કોને કહેવાય? તો કે જમીન ખેડવામાં આવે, વાવણી છે રોપવામાં આવે, બીજ વાવવામાં આવે, લણણી છે એ પાક તૈયાર થઈ જાય એ પછી જે લણણી કરવામાં આવે, બરોબર, તો સિંચાઈ કહેવામાં આવે છે. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો તો પ્રશ્નમાં આગળ વધીએ પહેલાં જે બાળકો ધોરણ આઠ જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે નૂતન GSSE નામનું પુસ્તક છે. તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ આમાં આવરી લેવામાં આવેલો છે. તો જે બાળકો આ બુક મંગાવવા માંગતા હોય, કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ આ બુક તમને માત્ર ત્રણસો રૂપિયામાં મળવાની છે. આ બુક તમને ત્રણસો રૂપિયામાં એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી મળી જવાની છે. કુરિયર ચાર્જ પણ ફ્રી છે, બરોબર. તો જે બાળકોને આ બુક મંગાવી હોય એમને લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મંગાવવા માટેની, અથવા અહીંયા જે નંબર દેખાય છે તેમાંથી કોઈ એક નંબર પર GSSE બુક લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે, એટલે આ બુક તમને મળી જશે, બરોબર. ચાલો જે બાળકોને મંગાવી હોય તે ઓર્ડર કરી શકે છે. આપણે આગળનો પ્રશ્ન જોઈએ. ચાલો કે ભાઈ કુદરતી રીતે પાક સાથે ઉગી નીકળતા અનૈચ્છિક અથવા તો બિનજરૂરી છોડને ખાલી જગ્યા કહેવાય છે. કુદરતી રીતે પાક સાથે ઉગી નીકળતા અનૈચ્છિક અથવા તો બિનજરૂરી છોડને શું કહેવાય? તો કે એને નીંદણ કહેવાય. કે જે પાક આપણે નથી વાવ્યો પરંતુ એની મેળે આપણા પાક સાથે ઉગી નીકળ્યો છે એને નીંદણ કહેવાય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો નીચેનામાંથી કોણ ખેડૂત મિત્ર છે? ખેડૂતનું મિત્ર કોણ છે? અળસિયા, ભૂંડ, શિયાળ કે ઉંદર? તો કે ભાઈ અળસિયા છે એ ખેડૂતના મિત્ર છે, એ જમીનને પોચી બનાવે છે, બરોબર. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો કે ભાઈ માટીને ઉપર નીચે અને પોચી કરવાની પ્રક્રિયા એટલે કે ખેડાણ એ ખાલી જગ્યા સાધનથી કરવામાં આવે છે. હળ વડે કરવામાં આવે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો કોડ લીવર ઓઇલમાં કયું વિટામિન વધારે માત્રામાં હોય છે? કોડ લીવર ઓઇલમાં કયું વિટામિન વધારે માત્રામાં હોય? વિટામિન એ વધારે માત્રામાં હોય છે, બરોબર. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને ખાલી જગ્યા કહેવાય. એક જ પ્રકારના છોડ મોટી માત્રામાં એક જગ્યાએ ઉછેરવામાં આવે તો એને પાક કહેવાય. શું કહેવાય? પાક કહેવાય. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો અહીંયા આપણને આપેલું છે કે ભાઈ નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર છે? અળસિયાનું ખાતર, સુપર ફોસ્ફેટ અને પોટાશ, છાણિયું ખાતર કે વર્મી કમ્પોસ્ટ ખાતર? તો કે વાંચવી ત્યાં જ ખ્યાલ આવી જાય, બરોબર. સુપર ફોસ્ફેટ અને પોટાશ છે એ કૃત્રિમ ખાતર છે. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે.
ચાલો, કે ભાઈ નીચેનામાંથી ખાલી જગ્યા કુદરતી ખાતર છે. નીચેનામાંથી ખાલી જગ્યા એ કુદરતી ખાતર છે. કુદરતી ખાતર કયું છે? યુરિયા, એમોનિયમ સલ્ફેટ, છાણિયું ખાતર કે એનપીકે? તો કે છાણિયું ખાતર એ કુદરતી ખાતર છે. છાણિયું ખાતર એ કુદરતી ખાતર છે, બરોબર. ચાલો, એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો, કે ભાઈ કઈ જમીનમાં માટીમાં રહેતા અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ કરવામાં મદદ કરે છે? કઈ જમીન છે એ અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિ કરવામાં મદદ કરે છે? પોચી, કઠણ, ચીકણી કે કોઈ પણ જમીન? તો કે પોચી જમીન છે એ મદદરૂપ થાય છે. વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. ચાલો, એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો, ખરીફ પાક છે, ખરીફ પાક એ ખાલી જગ્યામાં રોપવામાં આવે છે, એટલે કે કયા સમયગાળામાં રોપવામાં આવે છે એવો પ્રશ્ન પૂછેલો છે. તો ખરીફ પાક છે એની રોપણી જે છે ને રોપવામાં એ જૂન અથવા તો જુલાઈમાં રોપવામાં આવે છે, કારણ કે ચોમાસામાં થતો પાક છે એ પછી ચોમાસું શરૂ થાય એટલે એમને પાણીની વધારે જરૂર હોય તો પાણી તેમને મળી રહે, એટલે જૂન અને જુલાઈમાં રોપવામાં આવે છે, બરોબર, ખાસ યાદ રાખજો. ચાલો, એ પછીનો પ્રશ્ન આપણે જોઈએ. ફોતરામાંથી અનાજ અલગ કરવાની પદ્ધતિને શું કહેવાય છે? ફોતરામાંથી અનાજ અલગ કરવાની પદ્ધતિને શું કહેવાય? ઉપણવું, નીંદણવું, ઢોળવું કે લણવું? તો કે ઉપણવું કહેવાય. શું કહેવાય? ઉપણવું કહેવાય. અનાજમાં જે ફોતરા હોય એને અલગ કરવાની ક્રિયાને ઉપણવું કહેવાય છે, બરોબર. ચાલો, એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ઓકે, તો અહીંયા તમારા પંદર પ્રશ્નો જે હતા એ આપણે જોઈ લીધા છે. પંદર પ્રશ્નો પૂરા થઈ ગયા છે. પણ એક વાત સાંભળો કે આ વિડીયો માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ આપણે લેતા નથી, બિલકુલ ફ્રી છે, બરોબર. તો અમને ઉત્સાહ રહે, અમારે એક આમ પ્રોત્સાહન મળે એ માટે જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી થતો હોય તો વિડીયો તમારે લાઇક કરી દેવાનો છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. બીજું કે જે બાળકોને હજુ ખ્યાલ ન હોય કે અમે આ રીતે ફ્રી ટેસ્ટ લઈ રહ્યા છીએ, તો એમના સુધી આપણા વિડીયો અથવા તો આપણી ફ્રી ટેસ્ટ પહોંચાડવાની છે, જેથી કરીને એ લોકો પણ આપણા WhatsApp ગ્રુપમાં જોઈન થઈ જાય. આપણા WhatsApp ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હોય છે. તો જે બાળકો હજી WhatsApp ગ્રુપમાં નથી જોડાણા એ પણ WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. આપણે ટેસ્ટ છે એ WhatsApp ગ્રુપમાં જ મોકલતા હોઈએ છીએ, બરોબર. તો WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ જવું. ચાલો, ફરી મળીશું તમારા નવા નવી ટેસ્ટના સોલ્યુશન સાથે. આભાર.